સિંગતેલના ભાવમાં અચાનક વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. મગફળીના ભાવ યાર્ડમાં પ્રતિમણ રૂપિયા બસોનો જંગી ઉછાળો દર્શાવી રહ્યા છે, જેની અસર સિંગતેલ પર પણ પડી છે. સિંગતેલના ભાવમાં પણ અધધો વધારો થયો છે. બજારમાં મળતા બારમાસી સિંગતેલના પંદર કિલોના ડબ્બાનું મૂલ્ય બસો ને દસથી વધીને હાલમાં બે હજાર છસો ને પચીસ થઈ ગયું છે. સામાન્ય રીતે મગફળી પૂરતી માત્રામાં આવે ત્યારે તેલના ભાવ સ્થિર રહેતા હોય છે અથવા તો ઘટતા હોય છે, પરંતુ આ વખતે પરિસ્થિતિ વિપરીત છે. ઓર્ગેનિક અને દાણીના સિંગતેલની માંગમાં છેલ્લા કેટલાય સમયથી વધારો પણ જોવા મળી રહ્યો છે. તેનો સીધો અસર ભાવ પર પડી રહ્યો છે. ઓર્ગેનિક સિંગતેલ પંદર કિલો ત્રણ હજાર, દાણીનું સિંગતેલ પંદર કિલો ત્રણ હજાર. આ ભાવ સામાન્ય ગૃહિણીઓની ખરીદી ક્ષમતા પર સીધી અસર કરે છે. સિંગતેલના ભાવ વધતા ઘરે ઘરે બજેટ પર સીધી અસર પડી છે. ખાસ કરીને રોજિંદા રસોઈમાં સિંગતેલનો વ્યાપક ઉપયોગ જોવા મળી રહ્યો છે. તહેવારોની સિઝનમાં વપરાશમાં વધારો છે. અન્ય કિચન આઇટમના ભાવમાં પણ પહેલેથી જ ચાલતો વધારો, આ બધું મળીને ગૃહિણીને વધુ મુશ્કેલીમાં મુકાઈ રહ્યું છે.